નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 18મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ તલાટીનો કોર્સ જોઈન કરી શકો છો. રેવન્યુ તલાટીનો જે કોર્સ છે, બરાબર, અત્યારે 999 રૂપિયામાં તમામ જે વિષય છે નવા અભ્યાસક્રમ પ્રમાણે એક વર્ષની વેલિડિટી માટે મળશે. ટૂંક સમયમાં આની પ્રાઇસ વધી જશે, જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ લેવો. શરૂ કરીએ આજના 18મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. બીજી એક વાત મારે એ કરવાની હતી કે ઘણા વિદ્યાર્થીઓએ કોર્સ લીધો છે, ઓકે, હવે એમાંથી માત્ર લગભગ 5થી 10% જ વિદ્યાર્થીઓ એવા છે કે જે રેગ્યુલર ટેસ્ટ આપે છે. ઓકે, અત્યારે છેલ્લે 9થી 16 તારીખની ટેસ્ટ અપલોડ થઈ ગઈ, એની નોટિફિકેશન આવી ગઈ બધાને. ઓકે, તો 16 તારીખ સુધીની ટેસ્ટ છે, લગભગ 5થી 10% જેટલા કોર્સ લીધો એમાંથી એટલા છોકરાઓ રેગ્યુલર એટેન્ડ કરે છે. ઓકે, જેવી ટેસ્ટની નોટિફિકેશન આવે એવા બીજા દિવસે છે આટલા છોકરાઓ છે ટેસ્ટ આપે છે કોર્સ લીધો એમાંથી. તો તમે કોર્સ લીધો છે તો થોડાક પૈસા વસૂલ કરો અને ટેસ્ટ તમે આપશો તો તમારું છે નોલેજ વધશે. અને હવેથી છે તમે 9થી 16 જુલાઈની એક વખત ટેસ્ટ આપી જુઓ, ક્વેશ્ચન છે ફેરવી ફેરવીને પૂછેલા છે. અહીંયા જેવા વિડીયોમાં બેઠા ક્વેશ્ચન આવતા હતા અત્યાર સુધી, એવા ક્વેશ્ચન હવે કાઢવાની સિસ્ટમ આપણે મૂકી દીધી છે ટેસ્ટમાં. ઓકે, એમાં પણ ઘણાને માર્ક નહોતા આવતા. તો આ વસ્તુ છે તમારું રિવિઝન સારું થશે એ માટે આ બધી ટેસ્ટો રાખીએ છીએ. એક એક ટોપિકમાંથી બે પ્રશ્ન હશે જ. ઓકે, અમુકમાં વધારે પણ ક્વેશ્ચન હશે. તો તમને જે પણ પ્રશ્ન પૂછાય છે વ્યવસ્થિત રીતે અટેન્ડ કરો, બરાબર. એક વખત તમે કોર્સ લીધો છે તો એનો પૂરેપૂરો બેનિફિટ મેળવો. ઓકે, તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે પ્રચંડ શક્તિ અભ્યાસનું આયોજન કયા સ્થળે થયું છે? ઉત્તર પ્રદેશના મેરઠ ખાતે આનું આયોજન થયું છે. ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ પ્રચંડ શક્તિ અભ્યાસનું આયોજન ઉત્તર પ્રદેશના મેરઠ ખાતે કરવામાં આવેલું છે. ભારતીય સેનાની રામ નામની ડિવિઝન છે. આ ડિવિઝન દ્વારા, ભારતીય સેના દ્વારા છે આ પ્રચંડ શક્તિ અભ્યાસનું આયોજન ઉત્તર પ્રદેશના મેરઠ ખાતે કરવામાં આવેલું છે. 14મી અને 15મી જુલાઈ દરમિયાન આ એક્સરસાઇઝનું આયોજન થયેલું છે. કેવી કેવી ટેકનોલોજીઓ છે આ યુદ્ધ અભ્યાસમાં સમાવેશ કરેલી છે? તો ડ્રોન અને યુએવી ઝુંડ, એટલે કે ઘણા બધા ડ્રોન હોય અને ઘણા બધા યુએવી, એટલે કે અનમેન્ડ એરિયલ વ્હીકલ, ઓકે, એને કહેવાય UAV. Okay, unmanned aerial vehicle અને ડ્રોન્સ ઘણા બધા, ઝુંડ એટલે કે ઘણા બધા ટોળામાં, બરાબર. પછી લોઇટરિંગ મ્યુનિશન્સનો ઉપયોગ કરવામાં આવેલો છે. ઓકે, ચોકસાઈ સાથે હુમલાની શક્તિ એને લોઇટરિંગ મ્યુનિશન્સ કહેવાય છે. ઓકે, આ ઉપરાંત એઆઈ આધારિત કમાન્ડ અને કંટ્રોલ સિસ્ટમનો પણ આની અંદર યુઝ કરેલો છે ને સ્વચાલિત યુદ્ધ પ્લેટફોર્મ એટલે કે ઓટોમેટેડ વાર પ્લેટફોર્મ છે એનો પણ આની અંદર યુઝ કરેલો છે. ઓકે, તો આ પ્રચંડ શક્તિ અભ્યાસમાંથી એટલું યાદ રાખવાનું થશે.
એલઆઈસી ના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા છે? તો આર દોરાઈ સ્વામીના નવા એમડી અને સીઈઓ બનેલા છે. એના અધ્યક્ષ કોણ છે એવું પૂછે એલઆઈસી ના, તો એ સિદ્ધાર્થ મોહંતી છે, એલઆઈસી ના અધ્યક્ષ છે. ક્લિયર? તો એ પણ યાદ રાખી લેજો. તો એલઆઈસી છે એના નવા એમડી સીઈઓ, ઓકે, એ આર દોરાઈસ્વામી બન્યા છે. કાર્યકાળ કેટલો રહેશે એમડી સીઈઓ નો? 3 વર્ષ અથવા તો 62 વર્ષ, બંનેમાંથી જે પહેલા હોય, બરાબર, એ. ઓકે, તો એ ક્યારે રિટાયર થાય છે? 28 ઓગસ્ટ 2028. ઓકે, ચલો એક હજી કહું. ઓકે, 28મી ફેબ્રુઆરી 1928. આ દિવસ કોઈને યાદ છે? આ દિવસે શું થયું હતું? ઓકે, તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. ઓકે, આ દિવસ તો ખબર પડી ગઈ કે આ દિવસે નિવૃત્ત થાય છે. 28 ફેબ્રુઆરી 1928, આ દિવસે કંઈક ખાસ બનેલું છે, બરાબર? એ ખાસ શું છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓકે, ચાલો એના પછીની વાત કરીએ તો પૂરું નામ થાય લાઈફ ઇન્સ્યોરન્સ કંપની, હેડક્વાર્ટર એનું મુંબઈમાં આવેલું છે. ઓકે, કોના કોના હેડક્વાર્ટર બીજા મુંબઈમાં છે? ચાલો, તો એક તો આરબીઆઈ નું છે, બીજું કોઈનું યાદ આવે છે? બીજું પણ મને હજી એક યાદ આવે છે, બીસીસીઆઈ નું છે ત્યાં. ચલો, હજી કોઈનું યાદ આવતું હોય તો તમે કોમેન્ટ કરજો કોનું આવે છે. ઓકે, આ બે તો મેં તમને કીધા, આરબીઆઈ અને બીસીસીઆઈ. ઓકે, હજી પણ તમને ઘણી સંસ્થાઓ મળશે કે જેના મુંબઈની અંદર છે હેડક્વાર્ટર આવેલા છે. કોમેન્ટ કરજો તમને જે સંસ્થાના નામ યાદ આવતા હોય એ સંસ્થાના. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન, મેં તમને અગાઉ કીધું જ્યારે ક્વેશ્ચન પૂછું ત્યારે વિડીયો પોઝ કરી દેવાનો અને તમને કઈ યાદ આવતું હોય તો આન્સર કોમેન્ટમાં કરવાનો, ન યાદ આવે તો આગળ વધી જવાનું. એના પછી એલઆઈસી ની સ્થાપના 1 સપ્ટેમ્બર 1956ના રોજ, અધ્યક્ષ સિદ્ધાર્થ મોહંતી છે. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ એની 7મી એશિયા પ્રશાંત ક્ષેત્રીય બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ થયેલું છે ક્ષેત્રીય બેઠકનું આયોજન શ્રીલંકામાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની 7મી એશિયા પ્રશાંત ક્ષેત્રની બેઠકનું આયોજન શ્રીલંકાના કોલંબોમાં થયું. થીમ રાખવામાં આવી હતી આની Advancing solar cooperation across a regional of diversity and opportunity. આ યાદ રાખવાનું છે. મુખ્ય ઉદ્દેશો એના છે સરકારી, ટેક યુનિવર્સિટીઓ, થિંક ટેન્ક, નિજી ક્ષેત્ર નેતાઓને એક મંચ ઉપર લાવવો, આ બધા એના મુખ્ય ઉદ્દેશો છે. બીજો એનો ખાસ ઉદ્દેશ છે એશિયા પેસિફિક સોલાર ડિપ્લોયમેન્ટને ઝડપ આપવાનો છે, ખાસ કરીને ગ્રીન હાઇડ્રોજનને ઝડપ આપવાનો છે. ઉપરાંત energy storage, cross border interconnection, આવા બધા વિષયો છે એના ઉપર એનો ધ્યાન કેન્દ્રિત કરવાનો આનું મુખ્ય ઉદ્દેશો છે. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ આ આઈએસએ નું ફૂલ ફોર્મ છે અને આની સ્થાપના 30 નવેમ્બર 2015ના રોજ થઈ હતી. ટૂંકમાં સ્થાપનાનું યર યાદ રાખશો તો પણ ચાલશે, 2015. પેરિસનું અંદર છે કોપ 21 સંમેલન થયેલું હતું, એ દરમિયાન ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ સ્થપાયું. આનું જે હેડક્વાર્ટર છે એ આપણા ભારતમાં છે. ઓકે, હરિયાણાના ગુરુગ્રામમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ગુરુગ્રામની અંદર આવેલું છે.
કલિંગ રત્ન પુરસ્કાર 2025થી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો આપણા જે શિક્ષા મંત્રી છે, ઓકે, ધર્મેન્દ્ર પ્રધાન, એમને આ પુરસ્કાર મળેલો છે. તો હાલમાં જ છે, બરાબર, આપણા શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. કલિંગ રત્ન પુરસ્કાર ધર્મેન્દ્ર પ્રધાનને મળેલો છે. 2007માં કલિંગ રત્ન પુરસ્કારની શરૂઆત થઈ હતી. આ દરમિયાન છે, ઓકે, એક આપણા આદિ કવિ છે સરલાદાસ, એમની 600મી જન્મજયંતિનો વિશેષ કાર્યક્રમ પણ ઉજવાયેલો હતો. ઓકે, તો આ પુરસ્કાર સમારોહમાં જ સરલાદાસનો 600મી જન્મજયંતિનો સમારોહ પણ ઉજવાયેલો હતો. સરલાદાસની ખાસ વાત કરું ને તો એમણે ઉડિયા ભાષા, જે ઓડિશાની ભાષા છે ઉડિયા ભાષા, એમાં એમણે મહાભારત લખેલી હતી. તો ઉડિયા ભાષામાં મહાભારત સૌથી પહેલા કોણે લખી હતી? બરાબર, તો એ સરલાદાસે લખી હતી. ઓકે, એ યાદ રાખશું. બાકી ધર્મેન્દ્ર પ્રધાન છે એણે ઓડિશા ભાષા છે, ઉડિયા ભાષા, ઓકે, એનું ડિજિટલ અને એઆઈ માધ્યમથી સશક્તિકરણ કરવાનું પણ વચન આપેલું છે. ઓકે, અને આ પુરસ્કાર આપનારી સંસ્થા કલિંગ રત્ન પુરસ્કાર કોણ આપે છે? સરલા સાહિત્ય સંસદ, કટક, ઓડિશાની અંદર આવેલી છે, સંસ્થા દ્વારા પુરસ્કાર અપાય છે. બેસ્તિલ પરેડનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? આ ફ્રાન્સમાં થાય છે. 14 જુલાઈ આનું આયોજન થઈ ગયું બેસ્તિલ પરેડનું, તો ફ્રાન્સમાં આયોજન થાય છે. તો હાલમાં જ બેસ્તિલ પરેડનું આયોજન ફ્રાન્સ ખાતે કરવામાં આવેલું છે. ઓકે, આ દિવસે 14મી જુલાઈએ શું કઈ ખાસ હતું? તો કે હતું 1789ની વાત છે. આ દિવસે ફ્રાન્સીસી ક્રાંતિની શરૂઆત થઈ હતી, જેની યાદમાં બેસ્ટિલ પરેડ દિવસને 14મી જુલાઈએ ઉજવવામાં આવે છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોન છે, રાજધાની પેરિસ છે. અને અમેરિકાનો સ્વતંત્રતા દિવસ, આવો જ એક અગત્યનો દેશ, એનો 4 જુલાઈ સ્વતંત્રતા દિવસ ગયો. જુલાઈમાં ઘણા બધા દેશોના સ્વતંત્રતા દિવસ આવે છે, જેમ કે કેનેડાનો 1 જુલાઈ હતો, બરુંડીનો પણ 1 જુલાઈ હતો, બેલારુસનો 3 જુલાઈ આવેલો હતો, અમેરિકાનો 4 જુલાઈ આવેલો હતો, મંગોલિયા 11 જુલાઈ એનો સ્વતંત્રતા દિવસ હતો ને બાકી વાત કરીએ તો ફ્રાન્સનો છે એ 14મી જુલાઈએ સ્વતંત્રતા દિવસ અથવા તો એનો રાષ્ટ્રીય દિવસ આપણે જોયો. બીજી વાત કરું તો જુલાઈ મહિનામાં છે ને અગત્યના દિવસોની વાત કરીએ ને, બરાબર, અગત્યના દિવસો તો એ બહુ ઓછા છે. તમે દિવસોવાળા ક્વેશ્ચન આ મહિનામાં બહુ ઓછા જોયા હશે મારા વિડીયોમાં, કેમ કે જુલાઈ અને ઓગસ્ટ આ બે મહિના એવા છે કે જેમાં અગત્યના દિવસો છે બહુ ઓછા આવે છે. ઓકે, બાકી બધામાં દરેક દિવસે કંઈક ને કંઈક ઇવેન્ટ હોય છે. ઓકે, પણ આ બે દિવસો, બે મહિના એવા છે કે જેમાં બહુ જ ઓછા દિવસો યાદ રાખવાના આવે. આ બે મહિના તમારા માટે ખૂબ સારા છે કે જેમાં બહુ દિવસોની યાદ રાખવાની ઝંઝટ નથી. ઓકે, આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ ક્યારે ઉજવાયેલો છે? 17 જુલાઈએ ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. તો હાલમાં જ 17મી જુલાઈએ આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ ઉજવાયેલો છે. થીમ હજી જાહેર નથી થઈ એટલે યાદ રાખવાની ઝંઝટ નહીં. ઓકે, 17 જુલાઈ 1998 ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ સ્થાપવા માટેની ટ્રીટી સાઇન થઈ હતી, એ દિવસને આપણે આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ કહીએ છીએ. Okay, World Day for International Justice. Okay, આને અંગ્રેજીમાં એવી રીતે કહી શકો. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ ક્યારે સ્થપાઈ? તો કહીએ કે એ 2002માં સ્થપાઈ, હેડક્વાર્ટર એનું નેધરલેન્ડમાં આવેલું છે.
ઓકે, એવી જ રીતે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે, એનું પણ હેડક્વાર્ટર નેધરલેન્ડમાં આવેલું છે. ઓકે, આવી જ રીતે World Day for International Justice કે, બરાબર, તો એ 17 જુલાઈએ છે, હમણાં જ વાત કરી એ પ્રમાણે. અને વર્લ્ડ સોશિયલ જસ્ટિસ કે, તો એ વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે છે, બરાબર, એ 20મી ફેબ્રુઆરીએ હોય છે. આ બંનેમાં ડિફરન્સ છે, ખાસ સમજજો. એક ઇન્ટરનેશનલ જસ્ટિસ છે, એક વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે છે. સો આ ધ્યાનમાં રાખજો, બરાબર, એ પ્રમાણે આન્સર લખજો. કેર પૂજાની ઉજવણી ભારતના કયા રાજ્યમાં થાય છે? આ ત્રિપુરા રાજ્યમાં થાય છે, બરાબર. ખર્ચી પૂજા જતું રહે, બરાબર, એના પછી 15 દિવસ પછી, 15 દિવસ પછી છે, બરાબર, કયું આવે? તો કે કેર પૂજા આવે, બરાબર. તો કેર પૂજા અને ખર્ચી પૂજા બે કયા રાજ્યના તહેવાર છે? તો કે બે છે, બરાબર, એ ત્રિપુરા રાજ્યના તહેવાર છે. ઓકે, તો ત્રિપુરા પૂજા ઉત્સવ છે એ ત્રિપુરા રાજ્યમાં આની ઉજવણી કરવામાં આવેલી હતી. આ દિવસ છે એ ત્રિપુરા રાજ્યના સ્થાનિક લોકો દ્વારા ઉજવવામાં આવે છે અને અગત્યનો ઉત્સવ છે. આ તહેવાર છે ત્રિપુરાના ખર્ચી પૂજા તહેવારના 2 અઠવાડિયા પછી આવે છે. કેર પૂજા ઉત્સવ ત્રિપુરાના સ્થાનિક લોકો ઉજવે છે અને એક આદિવાસી ઉત્સવ છે. ક્લિયર? બાકી આ તહેવારની ઉજવણીના ભાગરૂપે છે ત્યાંના જે દેવતા છે, ત્રિપુરાના જે વાસ્તુ દેવતા કહેવાય છે, એને કેર નામથી ઓળખવામાં આવે છે. તો એ ત્રિપુરાના વાસ્તુ દેવતા છે, કેર નામથી ઓળખાવે છે, એની પૂજા કરવામાં આવે આ તહેવારની ઉજવણીના ભાગરૂપે. અને આ તહેવાર છે એને રોયલ રિચ્યુઅલ તરીકે પણ ઓળખવામાં આવે છે. રોયલ રિચ્યુઅલ નામથી પણ આ તહેવારને ઓળખવામાં આવે છે. મુખ્યમંત્રી માણિક શાહ છે, રાજ્યપાલ ઇન્દ્રસેના રેડ્ડી છે. ચલો ફટાફટ એક વખતના ક્વેશ્ચન સ્ટડી કરી લઈએ. એમાં સૌથી પહેલો છે, ફૌજા સંઘનું નિધન થયું, કઈ રમતના ખેલાડી હતા? દોડના ખેલાડી હતા. ભારતનું સૌથી પહેલું ડિજિટલ નોમેડિક વિલેજનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી થયેલું? આ સિક્કિમમાંથી થયેલું ભારતનું સૌથી પહેલું ડિજિટલ નોમેડિક વિલેજ. કયા દેશ દ્વારા પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી એની શરૂઆત કરવામાં આવેલી છે? તો પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી આ ભારતે આની શરૂઆત કરેલી છે. ભારતનો સૌથી પહેલો AI+ campus આ કયા સ્થળે શરૂ થયેલો? આ આંધ્રપ્રદેશના અમરાવતીમાં શરૂ થયો AI+ campus. હાલમાં જ ભારતનો કયો પાડોશી દેશ છે કે જ્યાં 3 દિવસ માટે કઠપુતળી મહોત્સવનું આયોજન થયું? જો કઠપુતળી મહોત્સવની વાત આવે તો એમાં ઓપ્શનમાં ભારત આપ્યું હોય તો આપણને પહેલું વસ્તુ તો ભારત જ લખવાનું થાય, પણ અહીંયા ચોખવટ કરી દીધી છે કે ભારતના કયા પાડોશી દેશમાં થયેલું, તો શ્રીલંકાના કોલંબોમાં થયેલું છે. તો આન્સર આવશે, દેશ પૂછ્યો છે તો શ્રીલંકા આવશે હો, બરાબર. અહીંયા કોલંબોમાં આયોજન થયું તો શ્રીલંકાના કોલંબોમાં એ ઉત્સવ. હાલમાં જ કઈ ટીમે સતત 5મી વખત સબ જુનિયર મહિલા હોકી ટુર્નામેન્ટ જીતી છે? તો હોકી ઝારખંડે ટુર્નામેન્ટ જીતી છે. પ્રોસેસ પોટેટોનું ઉત્પાદનમાં કયું રાજ્ય છે એ પ્રથમ સ્થાને છે? પ્રોસેસ પોટેટોની અંદર ફ્રેન્ચ ફ્રાય આવી ગયું, બરાબર, બટેટામાંથી બનતી વાનગી આવી ગઈ, બટેટા વડા ને બધું, તો એ બધું પ્રોસેસ ફૂડની અંદર આવે છે. તો એ બટેટાની કોઈ પણ એવી તમે તળેલી આઈટમો ખાઓ છો, ઓકે, તો એ બધું એની અંદર આવી જાય છે. તો પ્રોસેસ પોટેટોની અંદર છે ગુજરાત પ્રથમ સ્થાને છે. ઓકે, સંજય સચદેવા હાલમાં કઈ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે? તો મધ્યપ્રદેશ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બનેલા છે. એઆઈ પ્રશંસા દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? આ 16મી જુલાઈએ થયેલી. QS best student city ranking 2026માં કયું શહેર પ્રથમ સ્થાને છે? તો ભારતનું આઈઆઈટી દિલ્હી પ્રથમ સ્થાને છે. હિન્દુસ્તાન કોકાકોલા બ્રેવરેજના નવા સીઈઓ કોણ બન્યું? હેમંત રૂપાણી એના નવા સીઈઓ બન્યા છે. ઓકે, તો આ સાથે જ અહીંયા આપણે 18મી જુલાઈના વિડીયોને રજા આપીએ. વિડીયો થોડોક લેટ આવ્યો છે, બરાબર? આવતીકાલે મોર્નિંગમાં લાવવાનો પ્રયાસ રહેશે, પણ ન આવે તો ઇવનિંગમાં આવશે. ક્લિયર? ચાલો, તો આ સાથે અહીંયા વિરામ લઈએ અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.